અને લેપસો ને એટલે સીધો આમ થયો, આમ જો તોય તૂટ્યો.
કવર હતો પડ્યો તોય તૂટી ગયો.
ફિફ્ટીન પછી જે આઈફોનમાં છે ને થોડુંક
તો રામ રામ બધાને, સ્વાગત છે તમારા બધાનું નવા તાજા ફ્રેશ બ્લોગમાં. ને કેમેરો ઘણો ઊંચો થઈ ગયો તો એ મને ખબર છે, પણ મેં પાછો નીચો કરી નાખ્યો. અને ભાઈ રોજ એને આવી જ રીતે અલગ અલગ રીતે શરૂઆત કરી નાખી એમ બ્લોગની. અને આજે કઈ રીતે અલગ બ્લોગની શરૂઆત ગણાય ખબર તમને? જો આજે હું મારી મમ્મી જે કપડાં ધોવે ને એની સામે ઊભો ઊભો બ્લોગ બનાવું, કારણ કે જો સામેથી હવે સૂર્યપ્રકાશ ને તમારો ભાઈનું ચમકી ઉઠે મોઢું, એમને અમે ચમકી ઉઠે ઘણી એકવાર, કઈ એકવાર નહીં, રોજ, મજાક નહીં ખોટી. ઓકે, તો આજનો સીન એ છે કે ભાઈ આજે અમે સ્ક્રિપ્ટ લખશું. હમણાં ગુજુ આવે ફટાફટ, નવ જ વાગી ગયા છે અત્યારમાં. હજી અમે સ્ક્રિપ્ટ બ્રિપ્ટ મસ્ત રીતે લખશું ને વિડીયો શૂટ કરશું. જો વરસાદ નહીં હોય તો ઇન્ડોર શૂટ કરી નાખશું આજે, કારણ કે વરસાદ હોય ને ત્યારે અમે એવું વિચાર કરી નાખી કે ભાઈ ઘરમાં ને ઘરમાં એકાદો વિડીયો પોતે એવો બનાવી નાખી, પણ આજે વરસાદ જેવું વાતાવરણ લાગતું નથી, એટલે આજ કદાચ અમે કદાચ તો નહીં પણ સો ટકા અમે બહાર જ વિડીયો બનાવશું. આજે મેં એક નવા રમકડાથી બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે ગાઈઝ. એ રમકડું બતાવો એની પહેલા તમે હે ને કમેન્ટની બાજુમાં જે હાઇપનું બટન આપે ને હાઇપ આપી દો પહેલા, એટલે હું તમને બધું બતાવું, બ્લોગનું, કેમેરાનું સેટિંગ ને બધું. ઓકે, તો વન ટુ ને ઓ ભાઈ હું મસ્ત લાગુ યાર આમાં. ઓ ભાઈ આ તો કંઈક અલગ જ ખેંચું ખેંચ મીટર હે <laughs> છે ને ગાઈસ. ગ્લિમ્બલ, તમે આને શું કહો? હું તો આને કાંઈ નહીં કહું, ગ્લિમ્બલ જ કહું, કાંઈ ન કહું બીજું. રેડી? આમાં કંઈક મજા જ આવ્યા કરે બ્લોગ બનાવવાની, કંઈક અલગ જ ફિલિંગ આવ્યા કરે. એમ થાય કે ભાઈ પ્રોફેશનલ બ્લોગિંગ કરું હું, પણ ધીમે ધીમે કરતાં આપણે અપગ્રેડ કરશું બ્લોગિંગમાં બધું વસ્તુ ધીમે ધીમે, સરોવર વરે ટીપે ટીપે. ઓકે, તો હમણાં તો ઘરમાં ધુંજારા હાલે હતી, મમ્મી ભાઈ એકદમ બિઝી થઈ ગઈ છે હમણાં. શું કેવું મમ્મી? જોઈ લે, આનાથી બ્લોગ બનાવું કેવું લાગે તને?
હા, મસ્ત.
શું છે આને શું કહેવાય તને ખબર હે?
એ મને ન ખબર હો.
આને કહેવાય ગ્લિમ્બલ. બોલ, ગ્લિમ્બલ.
ગ્રીન બ્લડ.
હા, ગ્લિમ્બલ નહીં રેવા દે, તાર જીભનું સેટિંગ કરી દે હું.
ગ્રીન.
હવે કાંઈ કેવું હે તારે?
હવે કાંઈ કેવું નથી, ઓસાણની ખોયરું.
તારા વાળ ધોરા થવા માંડ્યા જો, આ મહેંદી મેં ટીંગાડી ને બારી માં ફટાફટ તું હે ને લગાડી લે. હાલ આજે રવિવાર હે ને તો ક્યારે લગાડીશ મહેંદી? લ્યો લ્યો, આજે તો રવિવાર, બપોર પછી રજા છે મમ્મીને. તો આજે મમ્મી આજ ક્યાં ફરવા જવું આપણે? કે ફટાફટ કે આપણે ક્યાં જવું? મુંબઈ જવું, દુબઈ જવું, ક્યાં જવું બોલ મોબાઈલમાં. હે ભવનાથ?
ના.
હા, એ વાત સાચી. આમ તો જો તડકો નીકળ્યો એટલે હમણાં એવા એવું બધું એનું ચાલુ કરશે, કપડાં ને બધું હુકવવાનું. હું શું કહું હે એ ખાટલે?
ગાડલું પછી શેટી અહીંયા ગાડલું તું હું બે.
ગાઈડલું કોણ ઉપાડશે? ખબર જ હોય યાર. હાલો તો ગાઈડલું ઉપાડ લે, પછી કરીએ.
આયા તાર પપ્પાને બોલો, લઈ આવજો.
ગાઈડલું ઉપાડીને વ્લોગ સ્ટાર્ટ કરજો. ઓકે ગાઈસ, તમે તમારા મમ્મીને ગાઈડલા ઉપાડવા લાગજો.
તાર પપ્પાને.
મિત્રો જોઈ લે, અહીંયા ઘરમાં મારે અલગથી પથારી કરવી પડે, કારણ કે બધી બધી શેટી છે ને જો બધી બહાર નીકળી ગઈ. જો તપવાઈ મસ્ત રીતે તડકો નીકળ્યો છે, દેખાય તમને? મસ્ત ખેંચું ખેંચ. હવે અહીંયા હુઈશું. શું થાય મને સમજાતું નથી તું શું કે હોય.
કચુંબર.
બધાને મોબાઈલમાં ચોંટી જાય,
આમાં આવે જો અહીંયા
મેટલની ફ્રેમ જ ચોંટી જ જાય ને તુંય હો. બાકી
મેટલ નથી અહીંયા હે ને ઓલું આવે ને આપણે
સેન્સર.
આપણે ઓલું આમ માહે ઓલું આમ ચોંટાડીને ચાર્જિંગ ન થાય માહે ફોન ઈવડું બધું આમાંય ચોંટી જાય.
હા હા,
આ રિસીવર હોય ને એમાંય ચોંટી.
સ્ક્રીનમાં સ્ક્રીન ગ્લાસ ઓલો જોઈને કાં ચોંટી જ જાય ને. ગાઈસ અત્યારે અમારી સાથે એક
ફોન હેઠો પડવાનો તો દીધો, ફોન હેઠો પડવાનો તો દીધો, હાથમાં જ હતો તે જોયો.
હે હાથ, તારો હાથ આમ ભટકાણો હોય છે. પર હું પેલા કહી દઉં, સોરી ગાઈસ, કાંઈ એમાં કાંઈ થયું નથી ભાઈ. જો અમે અમે અહીંયા નાસ્તો કરીને હજી જસ્ટમાં ઊભા હતા, રેડી મસ્તી કરતા હતા અમે. હું ઓલું ખાવા ઓલું
તે મસ્તી કરવાનું ચાલુ કર્યું હતું.
આટલે મારો જ વાંક છે ને બધો એમ કહું છું. એટલે ઓલો દંદુડો પડતો હોય ને દંદુડો, એમાં હું આમ હાથ ભરીને આને ઉડાડવા ગયો. આ ભાઈ હજી હાથ ભરતો હતો ને તા જેટલો ભાગ્યો, અહીંથી ભાગી ભાગી ભાગીને વાં પૂગ્યો ને લપસીને પડ્યો. એ પછી જી એની યારે થયું હે, છોલાઈ ગયું એ બતાવી તો છોલાઈ ગયો. જો આ ઈ છોલાવાનો એને ગમ નથી, પણ યાર ઘરેણામાંથી કલર વયો ગયો મેન. શું કેવું યાર મારે હવે આ દુઃખ હું ફીલ કરી શકું છું ભાઈ, તું એક જ નહીં. આઈ નો this feeling.
તો હા તો ન હોય
ક્યાં હું હસકર મેરા ગમ મેં બહાર નિકાલતા હું. કાંઈ વાંધો નહીં, હાલો થઈ થઈ ગયા. કેટલાની આવે બોલ બેક બેકબોન?
તો નખવી દેવાનો
મારું તૂટલું રખડે હે પાઠું. પાઠું નથી હો, દીકરો હે મારો. કાંઈ વાંધો નહીં ભાઈ, હાઈલા કરે એવું મુંજા ચાલી.
તું મારો સિનેમેટિક સીન લઈ લે, કામ કર, આમ તૂટી ગયું ને એનું ઉપર કવર કાઢી દઉં.
સોરી યાર, સોરી.
તો હકીકતમાં મિત્રો સિક્સટીન પ્રો નો જે આ બેક ગ્લાસ છે ને એ થોડોક આમ નબળો આવે. કવર હતો, કવર હોય તો પડ્યો, કવરની બહાર એક કોઈ નીકળ્યું નથી અને તોય આ હે ને જે બેક ગ્લાસ છે ને એ તૂટી ગયો.
હા
એટલે હે ને જે ફિફ્ટીન પછી જે આઈફોનમાં છે ને થોડુંક નબળા આવી ગયા બેક ગ્લાસ, ઓલા ટફ આવતા પેલા હતા ને.
તો ભાઈ જેને હે ને આઈફોન ગમે લેવો હોય ને તો ફિફ્ટીન સુધીમાં જ લેજો, કારણ કે સેવન્ટીન નક્કી નથી ને કાંઈ.
ના ના સેવન્ટીન નું તો હજી આવશે પછી ખબર નહીં હવે
મેટલ ને બધું પણ આગળના હું પડી જાય પછી બે ગ્લાસ બહુ તૂટી જાય. બે ગ્લાસ તો મારામાં હે, બધાયમાં આવે બે ગ્લાસ તો. કા
આવે, પણ આમાં હે ને આમ કઈ ખબર કવર હોય તો પડ્યો તોય તૂટ્યો, અને તૂટ્યો તોય કેમ તૂટ્યો?
કવર હતો પડ્યો તોય તૂટી ગયો.
ડિઝાઇનમાં તૂટ્યો આમ કાયદેસર આમ
ના એટલે આઈફોન તું ગમે ને તૂટલા જોજે, આવા જ તૂટે, આવા જ થઈ જાય વાં યારી.
આમ તૂટે, આમ પાછો તૂટ્યો ને પાછો આ કટકો છે ને આમ કરીને આની માથે ગયો. આમ જો આમ કઈ ન થાય, જો આમ માથે જ છે જો કટકા જો બધા કેમ આમ ડિઝાઇન નું આટલું છે એમ નથી.
હા આ ઓલું એલા ફૂલની ડિઝાઇન હે જો,
આમ જો હા ફૂલની ડિઝાઇન નોર્મલી જોઈ લેજે, આમ કોઈ આમ આમ આડા અવડું કે આમ આડી તિરાડ કે આમ ઊભી તિરાડ કે એવું કઈ ન હોય.
પાખડિયું હે, પાખડિયું હે, પાખડિયું.
આમ આમ જો કાયદેસર આમ એકની માથે એક લેયર છે. આમ જો
પણ આપણે મેન શું હતું, કેમેરો બચી ગયો.
કેમેરો બચી ગયો સૌથી પહેલા મેન આ જ હોય અમારા આ આ ત્રણ વસ્તુ ઉપર જ અમારું આખું યાદ.
કેમેરો જ મેન હતો આપણો. હા અમારી રોજી રોટી નો ગઈ ને એ જોવાનું હતું.
હા જો હું તો કેમેરો ફોન પડે એટલે સૌથી પહેલા કેમેરામાં જ જોઉં. કઈ ગયો
મારે ડિસ્પ્લેમાં જોવું પડે ડાયરેક્ટ, મારી પડી જ ઉડે.
એમ તો ડિસ્પ્લેમાં જોઉં પણ પેલા કેમેરામાં જોઉં.
મારે તને ડિસ્પ્લે જ ઉડે ગમે એટલે પડે. બેક બેકમાં કાંઈ નથી થયું, હું તો એમનો મેં રખડાવતો. પણ કાંઈ વાંધો નહીં ભાઈ, થવાનું હોય ભાઈ, થવાનું થઈ ગયું, એમાં કાંઈ વધારે ન હોય ભાઈ, હાઈલા કરે એવું કાંઈ ન હોય, જિંદગી છે. મુંજા તો આપણે એની ઉપર રીલ બનાવી નાખીએ કોન્સેપ્ટ.
સોરી યાર, સોરી.
કેમ તૂટ્યો એ ખબર ન પડી. આમ જ અરે મારા હાથમાં જ હતો, આ મારી વાહે લઈને ભાગ્યો,
કિન્યા પાડ્યો
અરે યાર,
આ પાણી લઈને ભાગ્યો. એટલે હું વાહે ને આમ બ્રેક મારવા હાટું મેં આમ પગ હજી આમ રોક્યો ને તો પગ રોક્યો એ ફેરો લપસી ગયો.
હમ
અને લપસો ને એટલે સીધો આમ થયો. આમ જો ફોન આમ પકડ્યો હતો ને તે આમ થઈ ગયો. આમ સારું છું ને આમ પકડ્યો હતો, બાકી આમ હતો તો ડિસ્પ્લે વહી ગયો. આગળની ડિસ્પ્લે વહી ગઈ તો તો આમ થઈ ગયો બરોબર.
તો ડિસ્પ્લે ઉડે હતી ફાઇનલ. કામ હાલે જોરો સોરો થી દેખાય તમને અહીંયા. ઓ શીટ, ઓ ભાઈ અમારે ભરવાનું હે, મીઠું પાણી ભરવાનું હે, એની બધી મહેનત હાલે. હા, ત્યાં હું અગાસી અમે ત્રણ વાર સાફ કરી, ચોથી વાર મારી મમ્મીએ કરી, બે વાર મારી મમ્મીએ, બે વાર મેં. હા ઓકે, તો પાણી જો આ બધી સિસ્ટમ ગોઠવાય તો ગઈ હે. કેટલું ભરાણું હોય છે પણ કોણ જાણે, ઘડીક પછી જોઈએ. તો ગાઈસ મારા મમ્મીનો કરિયાવર જોઈ લ્યો. મમ્મી ગાઈડલાઈન તું લઈને આવી હતી?
હા
હે સેટી ગાઈડલા ગોદડું બધુંય? ઓ ભાઈ, તો તો ભાઈ મારી મમ્મી રીચ ફેમિલીમાંથી. મજાક કરું ભાઈ, એવું કાંઈ ના હોય. ઓકે ગાઈસ, કેવો મસ્તીનો હૂતો તો હું નિરાયતે, તો મારા મમ્મીએ મને ઠો મારીને કીધું કે ઉઠ, સેટીયું લેવી છે. જો લાઈવ ગોદડું લેવડાવવા લાગુ નહીં. હાલો, અમે વિચારતા હતા કે આમાંથી એક સેટી છે ને એ ઓલો ખાટલો પડ્યો ત્યાં આડી રાખ દઈ ને આ એક ઊભી રાખ દઈ. તો પછી મેં અહીંયા હુતા હુતા ચેકિંગ કર્યું ને તો ખબર પડી કે ભાઈ અહીંયા અનફોર્ચ્યુનેટલી એના પવન નથી પૂગતો, કારણ કે હવાની દિશા કંઈક અલગ જ, પંખો જ ગમે હોય કે ઉપર હુતા એને જ પવન પડે એવું હે. મમ્મી બહાર બહાર સેટી રાખવાનું કહેતો તો બહાર મને નો કાઢી દીધી કે અહીંયા પંખો કોણ બારે ખોટે ખોટો. વાંધો નહીં ભાઈ, અહીંયા હુઈ જાય હવે હું. બીજું આ આપણે આમાંથી કેટલા વર્ષમાં તું કેટલી વાર ચાહે મમ્મી ઓલું કર, વર્ષમાં કેટલી વાર ધુંજારા કરી આપણે?
હું તો હું કરતી ચાર પાંચ
ચાર પાંચ વાર ધુંજારા કરી, તો ચાર પાંચ વાર આ એક ને એક વસ્તુમાંથી તું એમ કે આમાંથી વધારાનું કાંઈક તો નીકળે? કોઈ દી નો નીકળે.
હોય. આ શું કાઢવું?
હવે હું વધારાનું નીકળી જાઉં થાય આમાં.
આ.
ચંદુભાઈના નંબર પડ્યા છે, પપ્પાનું આધાર કાર્ડ પડ્યું છે, આમાંથી કાંઈ કઢા નહીં. બાકી પપ્પાનું જો આધાર કાર્ડ ખોવાઈ ગયું ને તો પછી ખોટા આપને ખોઈ નાખશે. ભાઈ તમને ટાંકો કેટલો ભરાઈ ગયો એ દેખાડું, ઊભા રહેજો. આ બધું એનો માલ સામાન બધું એમ જોઈ લ્યો ભાઈ, દેખાય ગાઈસ? મારી મમ્મી એમ કહે કે અહીં સુધી આ કે નળમાં પાણી આવવા માંડ્યું હતું, એનો મિનિંગ એટલો તો ભરાઈ ગયો હશે. શું કેવું તમારું? યાર મારા યાર મારી યાર એક દુર્ઘટના ઘટી ગઈ છે. એ દુર્ઘટના ઘટી છે કે ભાઈ મારા ક્રોક્સ તૂટી ગયા. જોઈ લ્યો ભાઈ, અહીંયા જે આ હોય ને આ બૂચડું, અહીંયા ઓલો ગુજ્જુનો ઓલો ગુજ્જુનો વીડિયો નહોતો બનાવતા ત્યારે ઓલે ખુરચી ઉપર બેહવાનો સીન હતો ને એમાં ફરીને બેહવાનો હતો ને તે બહુ મેં ચકેડી મારી દીધી ને તો ઓલે મારા માથે પગ મૂકી દીધો ને એવી કે કાડાવડી પરિસ્થિતિ ન સર્જાઈ ગઈ ને એમાં મારું આ જોઈ લ્યો આ દાંડલી નીકળી ગઈ રેખાય. હવે આને ફેવિક્વિકથી ચોંટાડીશું. યાર કેવા માન ગોઈતા હતા જીવથી વાલા નથી. હેલો ગાઈસ, વ્લોગને એન્ડ કરીને ભાઈ હાઈપ દેવાનું ભૂલતા નહીં ને ભાઈ લાઈક તો કરી દેવો, મને વિશ્વાસ છે ને સબસ્ક્રાઇબ તો તમે લાઈક કરો તો કરી જ દેવો, એ મને પૂરેપૂરો ગળે લાગ્યું વિશ્વાસ છે. તો આ ગળે લાગનો વિશ્વાસ તમે તોડતા નહીં એવી હું આશા કરું. તો બધાને ભાઈ મારા તરફથી કિસ્સી.